નમસ્કાર દોસ્તો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. દોસ્તો, દેવશયની એકાદશીના દિવસે ગાયને એક નાનકડી વસ્તુ ખવડાવી દેજો, તમે કરોડપતિ બની જશો. પ્રિય ભક્તો, છ જુલાઈ બે હજાર પચીસના રોજ દેવશયની એકાદશી છે. આ દિવસે ગાયને એક ખાસ વસ્તુ ખવડાવવાથી તમારા જન્મજન્માંતરની ગરીબી દૂર થઈ શકે છે. આ એક અત્યંત દુર્લભ માહિતી છે જે આજે અમે તમને જણાવીશું. જો તમે દેવશયની એકાદશીના દિવસે ઉપાય કરશો તો ચોક્કસ ભગવાન શિવ અને માતા પાર્વતીની અસીમ કૃપા વરસશે અને તમે ધનવાન બનશો. હું શપથ લઉં છું કે જો તમે આ ઉપાય કરશો અને ધનવાન ન બનો તો મને કહેજો. ચાલો જાણીએ દેવશયની એકાદશીના દિવસે ગાયને કઈ નાનકડી વસ્તુ ખવડાવવાથી કરોડપતિ પણ અબજોપતિ બની શકે છે, તમામ સંકટોમાંથી મુક્તિ મળે છે, પિતૃદોષ દૂર થાય છે અને આખું વર્ષ અન્ન તથા ધનના ભંડાર ભરેલા રહે છે. તમારી સાત પેઢીઓ પણ પૈસા પર રાજ કરશે, બેંક બેલેન્સ વધતું જશે અને ઘરમાં ક્યારે પૈસાની કમી નહીં આવે. બધા દુઃખદર્દ, સંકટ અને કષ્ટો દૂર થશે અને તમામ સુખ તમારા ચરણોમાં આવશે. જો તમે આ એક નાનકડી અને ખાસ વસ્તુ ચૂપચાપ ગાયને ખવડાવશો તો તત્કાળ ગરીબી તમારા જીવનમાંથી દૂર થઈ જશે. યોગીઓ પણ રાજા બની જાય છે અને તેત્રીસ કોટી દેવી દેવતાઓને ધારણ કરનારી ગૌ માતાની અસીમ કૃપા વ્યક્તિ પર આજીવન રહે છે. વ્યક્તિના ઘરમાં ક્યારે અન્ન, ધન, વસ્ત્રોની કમી નથી થતી. દેવશયની એકાદશીના દિવસે ગાયનો ઉપાય કરવાથી વ્યક્તિના જીવનમાંથી તત્કાળ ગરીબી દૂર થઈ જાય છે. devashayani ekadashi બે હજાર પચીસ તારીખ અને મહત્વ. દેવશયની એકાદશી છ જુલાઈ બે હજાર પચીસના રોજ છે. આ એક મહત્વપૂર્ણ હિન્દુ તહેવાર છે જે ભગવાન વિષ્ણુના શયનકાળની શરૂઆતનો પ્રતીક છે. આ એકાદશી અષાઢ માસના શુક્લ પક્ષમાં આવે છે. કહેવાય છે કે આ દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુ યોગ નિદ્રામાં જાય છે અને પૃથ્વીનો સંપૂર્ણ કાર્યભાર ભગવાન ભોલેનાથના હાથમાં સોંપી દે છે. ચાર મહિના પછી ભગવાન શ્રી હરિ વિષ્ણુ યોગ નિદ્રામાંથી બહાર આવે છે. દેવશયની એકાદશીનું મહત્વ. ભગવાન વિષ્ણુનો શયનકાળ. આ દિવસથી ભગવાન વિષ્ણુ ચાર મહિના માટે શયનકાળમાં જાય છે. દેવશયની એકાદશીથી ચાતુર્માસની શરૂઆત થાય છે, જે ચાર મહિના સુધી ચાલે છે. મિત્રો, દેવશયની એકાદશીનું વ્રત રાખવાથી પુણ્ય અને પવિત્રતાની પ્રાપ્તિ થાય છે. દેવશયની એકાદશીની પૂજા વિધિ. આ દિવસે વ્રત રાખવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. કહેવાય છે કે જો કોઈ સ્ત્રી કે પુરુષ શ્રદ્ધાભાવથી વ્રત રાખે છે તો તેને ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને ભોલેનાથ બંનેના આશીર્વાદ પ્રાપ્ત થાય છે.
દેવશયની એકાદશીનું વ્રત રાખવું એક મહત્વપૂર્ણ અનુષ્ઠાન છે. ભગવાન વિષ્ણુની પૂજા કરવી પણ એક મહત્વપૂર્ણ કાર્ય છે. આ દિવસે પવિત્ર નદીમાં સ્નાન કરવું જોઈએ અને ભગવાન ભોલેનાથ, માતા પાર્વતીની પૂજાની સાથે ગૌ માતાની પૂજા અવશ્ય કરવી અને તેમને કંઈક ખવડાવવું. ગૌ માતા અને દેવશયની એકાદશી એક દુર્લભ યોગ. આ દિવસે દુનિયાભરના દરેક પંડિતો, જ્યોતિષીઓ અને દરેક હિન્દુ ભાઈઓ જે દિવસની રાહ જુએ છે તે આવી ગયો છે. હિન્દુ ધર્મમાં દેવશયની એકાદશી ખૂબ જ ધામધૂમથી મનાવવામાં આવે છે. આ દિવસે સૌથી પહેલા ભગવાન શિવ, માતા તુલસી, દેવી દેવતાઓની પૂજા કરવામાં આવે છે અને જે ભોગ બનાવવામાં આવે છે તે ગૌ માતાને પણ ખવડાવવામાં આવે છે. પરંતુ આમાં સૌથી વધુ મહત્વ દેવશયની એકાદશીનું માનવામાં આવે છે. શાસ્ત્રો અને વેદ પુરાણોમાં સ્પષ્ટ લખ્યું છે કે દેવશયની એકાદશીનો દિવસ શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીજીના આશીર્વાદ પ્રાપ્ત કરવાનો સૌથી સુવર્ણ દિવસ છે. આ દિવસે ભગવાન શિવ અને માતા પાર્વતીજી ખૂબ જ પ્રસન્ન મુદ્રામાં હોય છે અને પોતાના બંને હાથથી ભક્તો પર કૃપા વરસાવે છે. એવી માન્યતા છે કે દેવશયની એકાદશીના દિવસે સૂર્ય અન્ય દિવસોની સરખામણીમાં સૌથી વધુ પ્રકાશમાન હોય છે. આ દિવસે સૂર્ય દેવતાને અર્ઘ્ય આપવામાં આવે છે. સ્ત્રીઓ દેવશયની એકાદશીનું વ્રત રાખે છે. જો કોઈ વ્યક્તિની કુંડળીમાં ચંદ્ર ગ્રહની સ્થિતિ સારી હોય તો તેનું ભાગ્ય હંમેશા સાથ આપે છે. તે વ્યક્તિ જે કાર્ય શરૂ કરે છે તેમાં તેને સફળતા મળે છે. આ વર્ષે દેવશયની એકાદશીના દિવસે બાવન પ્રકારના શુભ યોગ બની રહ્યા છે. ઘણા વર્ષો પછી સૂર્યનો પ્રકાશ એટલો તેજસ્વી હશે જેટલો પહેલા ક્યારેય નહોતો. એકસો ત્રીસ વર્ષમાં આવો દુર્લભ સંયોગ બની રહ્યો છે. લક્ષ્મી યોગ, ગ્રહ યોગ, નક્ષત્ર યોગ, અમૃત સિદ્ધિ યોગ જેવા શુભ યોગોનું નિર્માણ થઈ રહ્યું છે. ગૌ માતાથી સંબંધિત ઉપાયો. જો તમે દેવશયની એકાદશીના દિવસે બ્રહ્મ મુહૂર્તમાં જાગી ન શકો, પવિત્ર નદીમાં સ્નાન ન કરી શકો અથવા આખો દિવસ વ્રત ન રાખી શકો, તો પણ Jyotish shastra અને તંત્રશાસ્ત્ર અનુસાર ગાય સંબંધિત એક ઉપાય કરવાથી તમારા જન્મજન્માંતરની ગરીબી હંમેશા માટે સમાપ્ત થઈ જશે. વાસ્તવમાં જો તમે આ ઉપાય કરશો તો ચોક્કસ શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીની અસીમ કૃપા થશે અને તમે ધનવાન બનશો.
આ દિવસે બધા ભક્તજન શ્રી હરિ વિષ્ણુ તથા માતા લક્ષ્મીની પૂજાની સાથે ગૌ માતાની પૂજા અવશ્ય કરે છે અને ગૌ માતાને કંઈક ને કંઈક જરૂર ખવડાવે છે. દિવાળી, ધનતેરસ કે દેવશયની એકાદશીની પૂજામાં જે ભોગ બનાવવામાં આવે છે તેમાંથી ગૌ માતાને થોડું ખવડાવવામાં આવે છે. ઓછામાં ઓછી બે પૂરી અવશ્ય ખવડાવવામાં આવે છે. દેવશયની એકાદશીના દિવસે આ ઉપાય કરવો અને સૂર્યદેવને અર્ઘ્ય આપીને વિધિવિધાથી પૂજા કરવી. ધન પ્રાપ્તિ માટેના ઉપાયો. દેવશયની એકાદશીના દિવસે ભગવાન ભોલેનાથ અને માતા પાર્વતીની વિધિવિધાથી પૂજા કરો. ગૌ માતાની પૂજા અવશ્ય કરો અને દેવશયની એકાદશીની પૂજા માટે બનાવેલા ભોગમાંથી બે પૂરી અવશ્ય ખવડાવો. સૂકી પૂરી ન ખવડાવવી. પૂરી પર મીઠાઈ, શાક અથવા હલવો જે કંઈ પણ બનાવ્યું હોય તે ગૌ માતાને જરૂર ખવડાવો. દરેક માંગલિક કાર્યમાં ગૌ માતા અથવા તેમની સાથે જોડાયેલી વસ્તુઓ જેવી કે ગાયનું છાણ, ગૌમૂત્ર, ગાયનું દૂધ અથવા ગાયના દૂધમાંથી બનેલું ઘી જરૂર શામેલ કરો. તેનાથી તમને પુણ્યભાવની પ્રાપ્તિ થશે. સનાતન પરંપરા અનુસાર જે ઘરમાં ગાય હોય છે તે ઘરમાં જોડાયેલા તમામ વાસ્તુદોષ આપોઆપ સમાપ્ત થઈ જાય છે, કારણ કે પંચગવ્ય વિના કોઈ પણ પૂજાપાઠ અને હવન સફળ થતો નથી. મહિનામાં એકવાર, જો શક્ય હોય તો પરિવાર સહિત એકવાર ગૌશાળા જવાનો નિયમ જરૂર બનાવો અને જો શક્ય હોય તો ગાયોને લીલો ચારો જરૂર ખવડાવો, જેનાથી તમામ વાસ્તુદોષ શાંત થઈ જાય છે. ઉનાળામાં ગૌ માતાને પાણી પીવડાવો અને શિયાળામાં ગૌ માતાને ગોળ જરૂર ખવડાવો. દેવશયની એકાદશીના દિવસે ગૌ માતાને ગોળ જરૂર ખવડાવવો. ઉનાળામાં ગાયને ગોળ ન ખવડાવવો. ગૌ માતા સાથે જોડાયેલા શુભ શુભ સંકેત અને વર્તન. અનેક દેવી દેવતાઓને પોતાના શરીરમાં ધારણ કરનારી ગૌ માતા સાથે ઘણા શુભ અને અશુભ સંકેતો પણ જોડાયેલા છે. ગાયનું દૂધ દોહતી વખતે જો ગાય ઠોકર મારે અને બધું દૂધ ઢોળાઈ જાય તો તે અપશુકન માનવામાં આવે છે. જો કોઈ યાત્રા પર નીકળી રહ્યું હોય અને ગાય પોતાના વાહડાને દૂધ પીવડાવતી સામે આવી જાય તો નિશ્ચિત રૂપે તમે જે યાત્રા માટે નીકળ્યા છો તે જરૂર સફળ થશે. યાત્રા પર જતા સમયે ગાયનો અવાજ આવવો અને રાત્રિમાં ગાયનો હુંકાર કરવો પણ શુભ હોય છે. ગાય સાથે ક્યારે આ કામ ન કરો. ગાયને મારવી કે પીટવી નહીં. શાસ્ત્રોમાં ગાયને માતાનો દરજ્જો આપવામાં આવ્યો છે. ગાયને મારનાર માતાને મારવા પીટવા સમાન પાપનો ભાગીદાર ગણાય છે. તેને નરકલોકમાં વર્ષો સુધી કષ્ટ ભોગવવું પડે છે અને આગલા જન્મમાં પશુ યોની મળે છે.
પાણી પીતી ગાયને ભગાડવી નહીં. જે લોકો પાણી પીતી ગાયને ભગાડે છે તે ઘોર પાપી ગણાય છે. આવા લોકો પાપમુક્ત થઈને સ્વર્ગ પામે છે અને ધનવાન કુળમાં જન્મ લઈને સુખ ભોગવે છે. આરામ કરતી ગાયને કષ્ટ આપીને ઉઠાડવી નહીં. આમ કરવાથી પાપોમાંથી મુક્તિ મળે છે અને ગોલોકમાં સ્થાન મળે છે. ગાયને લાકડી મારીને ઉઠાડવી કે પાણી નાખીને ઉઠાડવી એ પાપ છે અને આગલા જન્મમાં તેને દરદર ભટકવું પડે છે. ગાયના વાછરડા માટે દૂધ બચાવીને જ દૂધ દોહવું. કેટલાક લોકો એકવાર ગાયને દોહ્યા પછી વાછરડા માટે બચેલું દૂધ પણ દોહી લે છે. આવું કરવું ઘોર પાપ કહેવાય છે. ગાય અને બળદની પીઠ પર બેસવું નહીં. શાસ્ત્રોમાં ગૌવંશ, ગાય અને બળદની પીઠ પર ન બેસવાનું કહેવાયું છે. તેના પર બેસવાથી મહાપાપ લાગે છે અને નરકની યાત્રા ભોગવવી પડે છે. વૃદ્ધ અને બીમાર ગાયનું દાન ન કરવું. ગાયના દાનને ખૂબ મહત્વ અપાયું છે, પરંતુ વૃદ્ધ અને બીમાર ગાયનું દાન ક્યારેય ન કરવું જોઈએ. જે લોકો દૂધ આપતી અને વાછરડા સહિત ગાયનું દાન કરે છે તેઓ મહાન પુણ્ય પ્રાપ્ત કરીને સ્વર્ગમાં સ્થાન પામે છે. પિતૃદોષ નિવારણ અને અન્ય મહત્વપૂર્ણ બાબતો. જો કુંડળીમાં સૂર્ય, ચંદ્ર, મંગળ કે શુક્રની યુતિ રાહુ સાથે હોય તો પિતૃદોષ થાય છે. એવી પણ માન્યતા છે કે સૂર્યનો સંબંધ પિતા સાથે અને મંગળનો સંબંધ રક્ત સાથે હોવાથી જો સૂર્યની શનિ, રાહુ કે કેતુ સાથે યુતિ કે દ્રષ્ટિ હોય તથા મંગળની યુતિ રાહુ કે કેતુ સાથે હોય તો પિતૃદોષ થાય છે. આ દોષથી જીવન સંઘર્ષમય બની જાય છે. જો પિતૃદોષ હોય તો ગાયને દરરોજ અથવા દેવશયની એકાદશીના દિવસે રોટલી, ગોળ, ચારો વગેરે ખવડાવવાથી પિતૃદોષ દૂર થાય છે. ગાયની ઉપર જે ખૂંદ હોય છે તે બૃહસ્પતિ ગુરુ છે. જો જન્મપત્રિકામાં બૃહસ્પતિ પોતાની નીચ રાશિ મકરમાં હોય કે અશુભ સ્થિતિમાં હોય અને સામેથી ગૌમાતા આવેલી દેખાય તો ગૌમાતાને પોતાની જમણી બાજુથી જવા દેવી જોઈએ. તમારી યાત્રા જરૂર સફળ થશે. જે ઘરમાં ગાય હોય છે ત્યાં વાસ્તુદોષ આપોઆપ સમાપ્ત થઈ જાય છે. રોજ તાજી રોટલી બનાવો અને ગાયને તરત ખવડાવો. વાસી રોટલી ગાયને ન આપવી જોઈએ. તેનાથી ઘરમાં નકારાત્મક ઉર્જા રહે છે અને કામ બગડે છે. સડી ગઈ વસ્તુઓ ગાયને ન ખવડાવો. જો ઘરમાં કોઈ ફળ કે શાકભાજી સડી જાય તો તેને ગાયને ન આપો. આટાની અગિયાર લુઆ બનાવી તેના પર હળદર લગાવીને ગાયને ખવડાવો. દરેક લુઆ ખવડાવતી વખતે ગૌ માતાના ચરણ સ્પર્શ કરો. આવું કરવાથી તમારા બધા કામ બનવા લાગશે અને જીવનમાં ખુશીઓ આવશે. ગાયની સાત વાર પરિક્રમા કરો.
જ્યારે પણ ગાયને રોટલી આપો, તેના પર થોડી હળદર, ગોળ કે ઘી રાખીને આપો. સૂકી રોટલી ન ખવડાવવી. વિશેષ ઉપાય. પીપળાના વૃક્ષ નીચે દીપક. ગાયના ઉપાય જણાવતા પહેલા એક બીજો ઉપાય પણ જાણી લો. સાંજના સમયે પીપળાના વૃક્ષ નીચે સરસવના તેલનો ચારમુખી દીપક પ્રગટાવો. આટાનો દીપક બનાવો, તેમાં તેલ નાખો અને લાલ કલાવાની વાટ મૂકો. ચાર વાટ લગાવીને ચારે દીપકના ભાગને પ્રગટાવો. વચ્ચે બે આખા ફૂલવાળા લવિંગ પણ નાખો. પછી જુઓ તમારા જીવનમાં કેવો ચમત્કાર થાય છે. સાંજે દીપક પ્રગટાવીને મનોકામના માંગીને છોડી દો. મિત્રો, જો તમને આ માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરો અને તમારા મિત્રો સાથે વધુમાં વધુ શેર કરો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો. વિડીયોના અંત સુધી બન્યા રહેવા બદલ આપ સૌનો આભાર.